આજ તો કંકોળો ખાસો વેણવાનો છે. આજ તો ડોશીને કેવું છે, શાક આમ એવું બનાય એવું બનાય ને તો અગરે સુધી ખાઈ જાવ એવું શાક બનાય એમ.
એટલે રમું કરો છો?
હા, કંકોળો સારો છે.
કરતા નહીં હું હું પડ્યા છે. શું કરો છો?
હા, આગેવાન છો જીયા?
આ ગોમ બાજુ જોતો જઉં છું. હવે આમ હેતપણું જોતો તળાવમાં તે પાણી ભરાઈ દીધું, તે તળાવમાં કાઢી દઉં.
હા, તમારે હેતરમાં બીજા હેતરમાં કાઢીને આયા બા?
ના ના, બીજા હેતરમાં તળાવમાં પાણી કાઢ્યું બરોબર, તળાવમાં ભરાય તો સારું, બીજું કોઈ નહીં.
હા હા, એમ. આ તો કંકોળો વેણતો તો હું તો.
તો હોય છે એમ કંકોડો મેણો બજારમાં ઘણોય મરે છે,
બજારમાં તો મરી જ છે, મને ખબર છે મરી છે, પણ હું હેતરનો ખાવા શું ખોટો, મફતમાં મળતો હોય ને હોય.
તો બજારમાં લઈ લેતો હેતરનો મફતમાં પણ મફતમાં મફતમાં અત્યારે આ જો અત્યારે સોમાનો હેરું વધારે પડતો હોય વગર
100 હે હેરો બેરો ના હોય હોય તો બહુ રૂપિયાનો લેવા જાય એના કરતા હોય મફતમાં ના વેણી ખાય.
વાયકણ 200 રૂપિયાનો વેડવામાં વેડવામાં કદાચ આ તો બધા દાડા હરખા ના હોય.
ખાશો વેણે જો કશું કોઈ એવું ના હોય. આ તો શાક જ ખાવું છે કે આપણે વેણી વેણી બજારમાં શું
કોઈ કેરું વેરું હશે ને તમે કેરશે તો 200ના તમારે સીધા દવાખાનામાં 2000 નહીં ભરો.
પૈસા ના હોય તો શોથી લાવો? પણ સોમાની મજૂરી મળતી નહીં મને, છૂટક જતો એમ મજૂરી મળતી નહીં,
સામાન ગમે તે તો મજૂરી મળી રહે, ઊભો તો મજૂરી મળશે.
સોય મળતી નહીં. તમારે ઘેર લઈ જાઓ તો મજૂરી
મારા ઘેર તો હાલ કોઈ મજૂરી નહીં હશે, હું તમે બોલાવ્યો.
તાણ પછી નકતા એ લાવી આલો, બહુ રૂપિયા લો, હું લઈ આવું હાલ જઈને પડી મેલું. આ તો
પણ તમે વાયકણ મારી વાત સમજો, હું કહું છું તમારે કે વાયકણ 200 200 બગાડવા માગો છો ને, બગાડવા નહીં માગતા બરોબર? વાયકણ વેણ બધા ફરી દો છો બરોબર, કોઈ હેરું બેરું હશે ને કેરશે તો 2000 નહીં, દવાખાનામાં 2000 નહીં આલો ખોટા.
કોઈ કોઈ એવું ના હોય, કોઈ હેરો બેરો ના હોય તો કસલ કંકોડો વારે ખવાય તાણે
સોમાનો અત્યારે રોજ હેઠ જ પડી રહ્યો હોય.
સોય ના હોય.
આ મોને એવા નહીં તમે અમે હેડો મારા ઘાટી હેડો તઈ.
આ અસલ કંકોરો હારે ખવાય. પેલો બદનામ આવીએ તો ખાતર વાળો આવું વાયેલો હોય, અને આ તો આપણે દેશી કંકોડો કહેવાય ગામડાનો.
ગામડાનો દેશી કંકોરો બરોબર છે, પણ આ તમે સેફટી આપણે ખુદની રાખવી પડે, બીજું કોઈ નહીં.
પણ એ તો ના ખાવો, એ તો આપણે ઉઠતા બીમાર પડીએ. અરે ખો તો.
જો ને તો તમે જો હબળો વૈકણ પેહી જાય બરોબર, કંકોડો વેણવા જાય બરોબર, અત્યારે સોમાનો હેઠા પર જ એડો પડી રહ્યો હોય વૈકણ કદાચ કોક દાડો તમને કહેડા તો.
હા હા, એ વાત સાચી છે, પણ મારા ખ્યાલથી તો ના હોય, પણ આ તો કદાચ આવ્યું હોય વળી.
હા, એટલે બધા દાડા હરખા ના હોય, કોક દાડો સમય એવો બની જાય તો વળી થાય તો આ તો તમારે 200 ને તમારા ગાટા તો 2000 ખર્ચવા પડે દવાખાનામાં.
હા એમ. અને પણ ખાતર વાળો આવે એમાં બહુ રૂપિયા ભાવ લે છે, હવે કોણ લેવા જાય?
એટલે બધી જગ્યાએ એવો ના હોય, અમુક જગ્યાએ બજારમાં તમે જો ને તો વ્યવસ્થિત કંકોડા તમને મળી રહી.
ઈ કે ના હોય, જેન જેન હોય ને આ જોશો કંકોડો બેઠો છે સર
કંકોડા તો શું સારો શું જોયા મેં, પણ આ તો તમે છે ને થોડું વેણો, હું ના નહીં પાડતો તમે બરોબર, પણ થોડું જોઈને તમે વેણો.
તાણે
અત્યારે છે ને સોમાનો એ બધો હેરો બધો પડી રહ્યો હોય કણે.
એ હેરો તો એ તો જતો રહી, એ તો ખાવામાં ખખડાય એટલે જતો રહી.
અને આ હું મોતિયા આયા છે હું તાણે
ના ના, આ તો ઘેર પડી રહ્યા હતા તો ખૂચામાં લઈને આવ્યો તો લાય કીધું પહેરી કાઢું તારે.
તમારે શું ચશ્મા પહેરવાની ઉંમર છે અત્યારે? પેલા ધોળા પહેરો કે આવા તો છોકરો પહેરે
શેમ હારા નહીં લાગતા મને?
હારા તો લાગે પછી, પણ આવો છોકરો પહેરે, આપણે ના પહેરો.
તાણ પછી એવું ના હોય.
ધોળા પહેરો આપણે તો.
ધોરા તો પડ્યા તાર કીધું લાય કીધું ખૂચા મેલીને ગયો તો એ સાઈડ તો અત્યારે પહેરીને હેડ્યું કે ગરમી વરસાદ પડે તો કેટલી ગરમી પડવા માંડી.
હા તે ઘેર અડ્યા, ઘેર અડ્યા.
હવે ઘેર બાજુ જતો હતો, આ તમને જોયા એટલે ઊભો રે હું.
હા, કંકોડા શાક ખાવો ઘેર આવજો પાછા, હમણાં જવું એટલે બનાવું હમણાં.
કશું વાંધો નહીં, હેડો ઓટો બોટો એ સાઈડ આવું તો મારું જ હમણાં.
હા હા
પાછા જોઈને વેણજો પાછા કંકોરો.
હા હા, જો પેણ મોટી કંકોડી છે તે જવું એટલે આપણે શાક કમ્પ્લીટ તૈયાર થઈ જાય. વારે વાળી હારા વેલા જ પાછા. અરે મોટી કંકોડી હોય છે ને. હા ભાઈ, હારો કંકોડો છે. હા હા, મોટો ને મોટો જ હોય. કોક બીજો આયા પેલા મને મેન લેવા દે, ન કશું ભાગમાં આવે નહીં. કંકોડો બધા હમણાં નીકળી જાય પાછા અમારે તો. ઓવા મોટો ને મોટો કંકોડો જ હોય તો તાણે પોકાતોય નહીં પાછો. હું તો આમ વેણવા દે સલામ તો શાક ડોશી ખુશ ખુશ થઈ જાય. આમ એવું શાક બનાવરાવું છે ને મસાલા બસાલા નાખીને
એ
મજા મજા આવે એવું છે. આમ કંકોડો સારો જ પાછો હોય.
અલ્યા રમુ,
હા, હું છે એવું
એટલે શું કરો છો એકણ તમે?
કંકોડો વેણું શું કરું, દેખાતું નહીં કું?
એટલે કંકોરો આવું કઈ તમારે તમે વાઈ છે, તમારા કાકો બાબા તો કા
મા બાઈ નો આવી ગયા તા હોય,
આ હેતર મારું છે ને, તમે મારા હેતરમાં તમે બાબા આવી ગયા લેવા.
પણ મને કીધું તું કે મેં કંકોડી વાઈ છે, આ નહીં દેખાતો અમારા ખેતર હોય બાજુમાં.
ઓહો, તમારા બા તો છો ઘેર છે, ખાટલામાં પડ્યો છે શાંતિથી.
મને કીધું છે કે કંકોડી વાઈ છે, કંકોડો વેણા છું મેં.
ખાલી કહી દીધું છે કે કંકોરો લઈ આય. અમે એ તો પાગલ થઈ ગયો છે, તમે એમ પાગલ થઈ ગયા. હું
તો તમારું ફરી ગયું જ નહીં રાતે.
તમારા બાનું ફરી ગયું છે તે કી છે કોઈ કણ વાયું છે,
અસલ વાઈ છે, ઈવાય વાઈ છે. મને કીધું છે ને રાતે સપનામાં આવીને.
સપનામાં કીધું છે.
તાણે
અને તારા બા તો જીવું છે તાને, તમે તમારા બાને મારવા બેઠા છો.
સપનામાં આવ્યો તો હું સોયા મારવા નહીં બેઠો, મને રાતે આવીને કીધું છે.
એમાં તારા હું બે ત્રણ દાડાથી આવું છું, ફરી ફરી પાછો જઉં છું કે આ મારા હેતરમાં કોણ કંકોરો છોડી જાય છે.
શું કરવા આવો છો તે? તારે કંકોડો વેણવા આવ્યો
હું તો મારા વાળી કંકોરો વેનો આવ્યો તો.
તો? હું તો તાણ હોય મારે હોય કણ આવ્યો તો વાઈ હતી તે.
હા, વાયથી જેટલો વેણો એટલો મને હાલ દેવડો.
તમે તો હનો આલુ, હું તો ના આલુ,
અરે મને ચાલવો પડશે કે એટલે મારા હેતરમાં વેણી જશો ને,
હું તો ના આલુ. લાવો તારે વેણો મને આલો, લાવો શાક થઈ જાય. લાવો
મારા હેતરમાં વેણવાનું અપા હું તમને આલું.
એક કામ કરો, તમે ચેલો વેણો બતાવજો.
હું લે બતાવું મૂર્ખા,
આપા બે ભેગો કરીએ ને પછી ભાગ પાડશું, બે જણા ભેગો વેણીએ.
તમે પેલા કેટલા વેન લાવ્યા છો?
ખાસા વેણો છો, મેં અડધી થેલી થઈ જશે.
હા, કશો વાંધો નહીં, ભાગ કરી દઈએ તાણ.
હા, ભાગ ભાગ તાઈ મો હાલ વેણો, આમાં હું વેણું.
હા, કશો વાંધો નહીં.
ભાગ પાડશું બે જણા તઈ. હા, તે વેણો તાને હેડો.
પછી જો આજે અમારે કઈ વેણશું અને બે દાડા છે તમારી હિતમ જશું અને કણ ભાગ થશે.
હા, હેડો, અમારે તમે તો બરાબર ને. હા,
એટલે આ અરે રમુ, આ તમારે કંકોડી સાચવી છો તમે અને મારા કણ ચમ વેલા તોડી કાઢો?
હું સાહેબ પોકા તો નહીં યાર, આ હોટું એ ધ્યાન પડે છે.
એટલે પોકાતા તોડી કાઢવાની કંકોડી
શો તોડ્યો? એક જ વેલો તૂટ્યો છે, શો કણ બધા તોડ્યા છે?
એ તો મને ખબર.
એક વેલો તૂટ્યો જો,
આ ઓય ઓય તોડ્યો છે અને હું નતો એટલે બીજા તોડી નહીં આવે તમે.
એ તો તૂટ્યું તાણી. એ તમારે વેલો હું ખાવા છે, તમારે વેલા ખાવા છે?
એટલે બીજા દાડા અઠવાડિયે છે શું કરવાનું?
એ તો બીજા આ ઉગી હોય કે ના ઉગી હોય યાર, ક્યાં માણસ છો તો
તે બધા તોરાય તોરાય રહ્યો છે, હાચવી હાચવીને તોરો.
હા, રેડો ને ભાઈ, નહીં તોડીએ અમે. હેડો.
હા, એટલે ઉપર હા કંકોડો મોટો મોટો છે રમુ.
સો
આ ઉપર લેબડી ઉપર કેટલા છે જો, અસર વેલો મોટો છે.
ઓવા.
એક કામ કરો તમે, ના રમુભાઈ તમે ઉપર ચડો લેબડી ઉપર.
હા હા, ના તો એસા કે
ના યાર, મને ચડાતું નહીં. સવારે તો ઘેર લપસી પડે તો પગા થયા.
અને હું ભય પડે તો ડોશી સેવાય નહીં કરે.
અરે હું તમારી સેવા કરવા હું આવ્યો.
હા તો બરોબર.
એક કામ કરો, લાવો એ તમે કોથળી લાવો, સાઈડમાં મૂકી દઈએ, તમે ઉપર ચડો.
પોતે તમને આલવી પડશે.
ભય મૂકી દઈએ ને
હાલે તાન
તારે હું શું કઈ ચિંતા કરો છો? આપણો ભાગ નહીં.
લે તાન થોડો ટેકો કરજો પા.
આ ઉપર એક મિનિટ ચલો તો આ વજન તમારે કેટલો બધો છે?
વજન તો સજ તો પડ્યું.
શિખર દોશીઓ ખવડાવે છે.
બસ મેં કીધું હવે.
હા,
હા, અંકુરો તો હારો જ હોય ધરે.
કંકોળ વાળા એ વધારે વેણે છે. ના થોડો નક્કી મૂકી બીજી થેલી મોઠા મિલ આવું છે. હા, મૂકવા દે. આ થેલી લઈ જાઓ. રમુભાઈ તમે વેણો, હું આ બાજુ ઓટો મારતા હું.
આવ. હા
એ બાજુ કોઈ બીજો ડોહો તો આવ્યો ને કે વેણવા જતા હું.
હા હા, જતા હો. હા,
હાર ઓઠો મૂકી દઉં, આપણું કોમ થઈ જાય.
અરે જવું પડે રે.
અલે આવતી રમુ,
અરે પડે, અરે જવું લગડ્યો રે, પડ્યો.
અલ્યા પડ્યો, પડ્યો, મારો ભાઈ રમુ પડ્યો હેઠો. અલ્યા અલે રમુ, અલ્યા ઉઠ ઉઠ. ઓહો, એને પડ્યા, એને પડ્યા રમુભાઈ.
ઓ હાથ ભાગી ગયો. હા, લપસી પડ્યો.
એટલે અલ્યા પર ચંપલ પહેરીને સડાય.
હા, અરે ઉભો તો કર પણ.
આરા મૂર્ખા. આય ચંપલ પહેરીને ચડાય છે.
હું કહેતો તો કે મને નહીં સડાવો તો સડાયું મને. આહા, હાથ ભાગી ગયો.
પણ આ ચંપલ પહેરીને ચડાય સોમાં ચંપલ આ લેબરી પર ચંપલ પહેરીને ચડાય રાતો છે.
કોટા વાજ્યા છે. હેઠા બેઠા સાફ કરતા હોય તો.
હેઠા સાપ જ છે. લ્યો ઓમાં આવો, સાઈડમાં આવો.
Wicked Sonny. क्या बोलता है जाने? Sonny. चुरा लेगा रानी।
હું પડી જાય ઠેલીમાં? એટલે કંકોરો સાટું ના કોકનો હશે. મને તો જોઈએ બે કોઈ સ પેલા શું કોઈ દેખાતું નહીં. કોમ થઈ ગયું તાર આપણું. શાનનો કંકોરો ખાવો તો કોઈ મેકી નહીં ગયું. આ લાગે છે કોકને લીધો એમ ભાગનો ને આટલો પરી મેક્યો. હવે મારે તો શાક થઈ જશે તારું.
હેલો હડો, કંકોરો ખાધા ને કંકોરો તમારું આવી ગયો છે. આ ડોશીએ તમારી નકોમી છે.
અરે બધામાં કોણ લેવા જાય?
પણ
આ તએ ભેગા છે તમારા તમારા મને હાથ ભાઈ ના ખાયો. ટોટિયો દુખાય, મને લાગે ટોટિયો જ્યો લાગે છે.
તમારા ડોશી કંકોરો ખાવા, તમારે ટોટિયા ભાગવા.
મારે ખાવાનો કે મને અસલ ભાવ છે પાછો.
એ તમારે તો નોમ ડોશીએ મોકલ્યા છે તમારે વેણવા ડોશીએ.
પૈસા નહીં યાર અત્યારે સોમાની મને મજૂરી મળતી નહીં.
તો હું નારામાં શું કર્યું અત્યારે સોમા મજૂરી ગઈ?
છૂટક મજૂરી તો શું રોજ રોજ હોય યાર, 2-3 દાડે મળે.
ઓહો,
હા
હેડો.
બાજરી પલળી જશે મારે તો અડધી બાજરી ઉતારી છે, અડધી બાકી છે. વરસાદે સારું થોડું આજનું કોરું કાઢ્યું છે, તે આ તો મજૂર બોલાયા છે તો બધી કાઢું વાટેલી તો બધી કમ્પ્લીટ થઈ જાય. આમ તો સારી પલળી જશે બાજરી બાજરી બધી.
હરખો હેડકી હરખો હેડ મૂર્ખા. એક તો ભાજ્યો છે ને મારે કરવાનું બધું તારું.
હવે હેડા એવું નહીં,
હું હેડા એવું નહીં, હેડા એવું ના ભળ
હો અલ્યા શું થયું?
બધા.
હવે હેડા એવું નહીં પણ
એવું જ આવું થયું રમુજીન?
આ રમુજી બોય પડ્યા છે લેબડા ઉપરથી. લ્યો એક
શોધી
હવે દુખાય છે.
કામ કરો, આ બેજો મોસમ બેહો, હેડો ઉભા થો,
ઓયલા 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 ઓયા
એ હાથ ભાજી ગયો છે.
બેહો.
બ્યો શોધી બોય પરે
લેબડા ઉપર સડ્યા હતા કંકોરો વેણવા.
ભેગા થયા તા મને. બ્યો ઓય બેહો પેલો ઓય.
ભેગા થયા તમારે? ના હોય બેહવા દે ને યાર.
ના ના ઓય બેહો બેહો બેહો. આના બોય પરે
અરે સડ્યા હતા લેબડા પર કંકોરો વેણવા.
લેબડા પર ચડ્યા.
ઓ અને એ પર ચંપલ પહેરીને ચડ્યા ને લપસી પડે લેબડા પરથી.
બરોબર ભેગા થયા તા મને રે કંકુરો વેણતા દીકણ.
હા
મેં તો હવે ના કીધું તું, કીધું તએ સળો, પણ હવે મને સળાયો.
પણ મૂર્ખા જેવો કોમ કરો, મૂર્ખા જેવો.
પણ આ પેલા રહ્યા ને હવે મને સળાયો રે ના સળાય.
મેં તમારું કીધું હતું કે તમારા 200 ના 2000 રૂપિયા દવાખાનામાં ભરવા પડશે.
વાત સાચી છે. કોક કઈ લાવ્યો તો લાવ્યો.
મને હોત તો વાત મને હવે તો વાત આઈને પડ્યું કે ના પડ્યું?
વાત સાચી છે. હવે આ ખર્ચો બહુ રૂપિયાનો, હવે 2000 તો ખર્ચો આવીને થયો મારે તો શું કરવાનું? પૈસા તો શું નહીં, સરકારીમાં જવું પડશે મને લાગે.
મૂર્ખા જેવો કોમ જ તમે કરો છો ને. પણ
આ પેલા બેઠા નહીં હોય સર, આયો તો મને અધર.
તારે કીધું તું મેં કે આ વરસાદનું અને ઉપર સડ્યા હતા, એ ઉપર લેબડા પર સરાયા તારે
હું તો ના કીધું તું, હું તો એકલો વેણતો, પછી ઈ શોથી આયા રે વેણવા કે મારું ખેતર છે એમ કહેતા હતા પાછા.
હેતર તો કોઈ બી નું હોય, તમે વેણવા જાઓ ને, વેણો તમે તાર બરોબર, પણ એ રીતના ના વેણા ઉપર સરાય. તારે વરસાદનું લપસી દેવાય ઉપરથી, ઉપર સરાય લેબડો ઉપર છે.
વાત સાચી છે. હવે શું કરું તને કયો?
હવે કોણ સેવા કરશે બોલો તમારી?
કોણ કહે આવું? આરે કીધું તું કે હું સેવા આઈને કર્યો કરશી.
ઈવન ડોશી કશી સેવા?
હવે શું ફરી જોઈએ છે કરશી સેવા આઈને?
હવે ડોશી હવે શું કરશે? સેવા કરશે તમારી કે તમને રોટલા કરીને ખવડાવશે? શું કરશે?
આર્યા આવશી સેવા કરવા.
તમારે દવાખાનું હું લઈ જાઉં, હંગાત આવું તમારે દવાખાનું તો.
હા તે દવાખાને લઈ જાઓ હાલ હાલ, મને વધારે દુખાય છે હવે.
એટલે તમને હવે દવાખાને લઈ જાય બરોબર, કરી કરીને બીજું કરશે, દવાખાને લઈ જાય.
હા,
તમારે કોઈ સેવા બેવા કરવા આવવાના જ ઘેર?
અલ્યા
ખાટલામાં પડી રહ્યો તાને પૂછો ને તરશો. હવે શું કરું તાને? હવે આઈને પડ્યું છે તો કોક હવે પડ્યું તો પડશે તાને. હવે
તાણે મેં તમને સમજાયા હતા કે તમે તાર વડનગરથી જઈને 200 રૂપિયાનો લઈ આવો, તો તમે મારી વાત ના મને.
લાવ્યો તો સારું હતું કોક આઘું પાછું કરીને વળી. હા, મને હવે રવડાતું નહીં, આમ જબર દુખાય છે હવે.
લ,
આમ આટકું થોડું થોડું ભાજ્યું ને એવું લાગે છે મને.
હા તો હું તો અત્યારે દવાખાને સીધો લઈ જાઉં.
હા તે લેટ જો, આમ રવડાય નહીં હવે.
હા પર
ના ના, તાણે તો હું કહેતો તો માનતા નતા, ઉત્સાહ દઈને કૂદતા હતા કે કશું ના થાય.
તમારે જે ઠપકો ઘેર આવીને આલો હોય આલજો, પણ હાલ મને દવાખાને જવા દો. મને
આ પેલા વાત મારી મને હોત તો આટલું આ ના થયું હોત.
હવે દવાખાને જવા દે. હેજો આ બાગ આવજો, હેડો હેડો. તો દુખાય છે હવે, રવડાતું નહીં હોય હવે બરાબરનું.
હા લેવડો તાન
હા જોડો, એવું જો દવાખાને લઈ જાઓ.
ઊભો કરો કે તે ઊભો ટેકો આલો.
લે ઉભા તો હેડો.
એ રાથી જો પકડો છો, બાજી ગયો છે.
હલે તો રાગ રાગ પકડું છું.
લેવડો.
હા,
દવાખાને જો રાગ રાગ.
દવાખાને પોકવું પડશે પેલા તો, પાટો બાટો બંધાવવો પડશે.
આ ગોડેમાં ગોડેમાં વાત કોઈની મોને જ ના પાછા. કીધું તું કે લે વેણશો નહીં લે, રહું બેરો અત્યારે સોમાનો બધો હોય, પણ વાત છે કોઈની મોને પાછા મોનતો જ. અલ્લા 2000નો દવાખાનો લાઈન પાર હવે શું કરશે રે?